ખાસ કરીને જ્યારે પ્રાચી મુકામે આભાર દર્શનનો કાર્યક્રમ હતો ત્યારે સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કાર્યકર્તાઓએ દરેક સમાજે નાના મોટા દરેક સમાજોએ પિસ્તાલીસ દિવસ પિસ્તાલીસ ડિગ્રી તાપમા પણ જૂનાગઢ અને ગીર સોમનાથની જનતાએ અને કાર્યકર્તાઓએ મહેનત કરી છે એમને કારણે હું આ વિસ્તારમાંથી ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની મને તક મળી છે પણ જ્યારે તમારા નિવેદનને વિશેષ રીતે રજૂઆત કરવામાં આવી ત્યારે હું ચોક્કસપણે કહીશ કે મેં ભારતીય જનતા પાર્ટીનો એક એક આગેવાન અને એક એક કાર્યકર્તા એમણે મહેનત કરી છે એમને કારણે જ હું એક લાખ આત્રીસ હજારની લીડથી જીત્યો છું એટલે કોઈ પાર્ટીના એ કોઈ પણ આગેવાન માટે ક્યારેય પણ મને ન હોઈ શકે હંમેશા મને પાર્ટી એ નાના કાર્યકર્તા તરીકે જ્યારે જવાબદારી આપી છે ત્યારે એમના તરફ કોઈ પણ આગેવાન હોય એમના માટે કોઈ પણ મારી અંદર એવો કોઈ રોષ છે કોંગ્રેસે જે કઈ પણ પ્રતિક્રિયા આપી હંમેશા ક્યારેય હું કોઈ પણ કોંગ્રેસના લોકો શું કરે છે એમાં મારી કોઈ પણ વાત મૂકતો નથી પણ મેં કીધું એમ કે ખાસ કરીને તાલાળા વિધાનસભાની વાત

અને અફવાઓથી સાવધાન રહ્યું ચોક્કસ મને હંમેશા એક દીકરા તરીકે રાખે છે અને એમણે પોતે ઉમેદવાર હોય એવી રીતે વિધાનસભાની ચૂંટણી પણ પોતે જે રીતે લડ્યા હતા એનાથી વિશેષ એમની ચૂંટણી લડી અને મારા માટે એમણે કામ કર્યું છે ભગવાન ની સાક્ષી એ વાત કરતા હોય છે આપડે જયારે અદાલતમાં જોઈએ તો ગીતા ને સાક્ષી રાખીને આપણે શપથ લઈએ છીએ ત્યારે પણ ભગવાન સાક્ષી રાખી ઈશ્વર સાક્ષી રાખીને વાત કરતા હોય ત્યારે એ વાત

અને પરિવારનો મામલો અમે ઘર બેઠા નિર્ણય કરી લીધો છે એટલે એ બાબતમાં કોઈ પણ મને કોઈ ફરિયાદ છે કાલે જે તમે પ્રાચીમાં જે બોલ્યા છો એ કોઈ ખાસ સમાજ કોઈ વ્યક્તિ લઈને છે